લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી છે. ગુજરાતની 26 લોકસભાની બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી છે. આ માટે દરેક બેઠક દીઠ ત્રણ ત્રણ નિરીક્ષકોની નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી, જેમાં પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર અને અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષી પટેલ સેન્સ પ્રક્રિયા માટે પહોંચ્યા હતા. તો બીજી તરફ શહેર પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા, સુરતના ઉદ્યોગપતિ અને ભાજપના કાર્યકર્તા ધીરુ ગજેરા અને શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલે દાવેદારી નોંધાવી હતી. દાવેદારોના સમર્થકો પણ આ સેન્સ પ્રક્રિયામાં જોડાયા હતા અને નિરીક્ષકો દ્વારા દાવેદારોના સમર્થકોને સાંભળવામાં આવી રહ્યા છે. ત્યારબાદ જે યાદી તૈયાર કરવામાં આવશે તે યાદીને પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી તરફથી હું જયસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા, સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે. કશું ના હોય, હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આ તમે ઉઠવાના નથી, જેટલા હશે એમને સાંભળીશું.
સર, ક્યાં સુધી નામ જાહેર થઈ શકે છે? ક્યાં સુધી?
એ બધું પાર્ટીને ખબર, હું નહીં. અમે કાલે આપી દઈશું, પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ કેટલા આવશે, કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું. હજી તો હમણાં ચાલુ કે દસેક જેટલા થયા છે સંખ્યા, બસ 10-12 થયા છે, બાકી તો જેટલા આવશે. ચલો, thank you.
Thank you sir.
આજે ભારતીય જનતા પાર્ટી એ 24 સુરત લોકસભા માટે ઉમેદવારની પસંદગી બાબતની એક સેન્સની પ્રક્રિયા જે પાર્ટીની પરંપરા છે તે મુજબ આજે અહીંયા કાર્યાલય ખાતે રાખી છે. ત્રણ નિરીક્ષકો આવ્યા છે. અપેક્ષિત લોકોને કાર્યાલય તરફથી જાણકારી થઈ છે મુજબ સૌ પોતપોતાની રીતે સેન્સ આપવા અહીંયા આવ્યા છે. મેં પણ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મારી દાવેદારી આજે કરી છે. આશા છે કે ભારતીય જનતા પાર્ટી કદાચ મારી કદર કરે પણ ખરી અને નહીં પણ કરે તો પણ જે એમને પણ ટિકિટ મળે એના માટે દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરવા માટે કટિબદ્ધ છે.
Bureau report, S24 news, Surat.